ગરબા ક્વિન પ્રાપ્તિ મહેતા.
ગાઈશ, હું બીજા કોઈને નહીં ગાવા દઉં, હું નહીં રડું, પણ
હાર્ટ કિલર એટલે પ્રાપ્તિ મહેતા, તો જુદા થવાનો નિર્ણય કેમ?
ત્યારે પહેલા વર્ષે મને લિટરલી સ્ટેજ ઉપર રડવું આવતું કે ગયા વર્ષ સુધી હું આ બધાની જેમ નીચે ગરબા રમતી હતી ને હવે મારે ઊભા ઊભા આવી રીતે ગાવાનું. કારણ કે ગરબો મારી ઓળખ છે, મારું અસ્તિત્વ છે, એટલે જ્યારે ગરબો વળાય
કે તમે સિંગલ કેમ છો? આજ સુધી તમને કોઈ ચાર્મિંગ મળ્યું નથી કે પછી જગ્યા નથી?
12-13 વર્ષની દીકરી દોડતી દોડતી આવીને, "પ્રાપ્તિબહેન, પહેલી વાર તમને આટલી નજીકથી જોયા," અને એના ચહેરા પર જે ખુશી હતી.
આ ગરબા ક્વીન પ્રાપ્તિ મહેતાને કોના ગરબા ગમે છે?
આખા ગુજરાતે કોપી કર્યા, આખા ગુજરાતે કોપી કર્યા. અને એ વખતે એક વર્ષ મેં ગરબા જ નહોતા કર્યા. ચારે બાજુ ગરબા વાગતા હોય ને હું ઘરમાં બેઠી હોઉં, that was the most toughest time.
ચરોતરમાં ગરબાનું નામ સાંભળીને એક જ નામ કાને સંભળાય છે, એ છે ગરબા ક્વીન પ્રાપ્તિ મહેતા, જેઓ વર્ષોથી ગરબા સાથે સંકળાયેલા છે, જેમના મધુર અવાજે લોકોના દિલ જીતી લીધા છે. તો આજે આપણે એમનું સ્વાગત કરીએ છીએ આપણા અર્બન ગુજરાતના ટોક શોમાં. Hello ma'am.
Thank you.
Okay, 25 વર્ષની આ જર્નીમાં અમે તમારા ગરબાને તમારું પ્રોફેશન માનીએ કે પછી તમારી બ્રાન્ડ?
બધું જ. મારું પ્રોફેશન, મારી બ્રાન્ડ, મારું અસ્તિત્વ, મારો ધર્મ, બધું જ.
તમારી માટે આ સફરમાં સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ કયો રહ્યો છે?
મેં જ્યારે ગરબા ગાવાનું શરૂ કર્યું તો થોડા વર્ષો પછી મને જ એવું લાગતું કે મારે હજી કંઈક વેરાયટી આપવી છે, તો મેં ક્લાસિકલ વોકલ શીખવાનું શરૂ કર્યું અને વડોદરા મ્યુઝિક કોલેજમાં મેં 5 વર્ષની એની તાલીમ લીધી, કારણ કે મારે એટલી બધી વેરાયટી આપવી હતી તો મારા સિંગિંગમાં એટલીસ્ટ ક્યાંય કોઈ કમી ના આવે એના માટે મેં ખાસ ક્લાસિકલ વોકલનો અભ્યાસ કર્યો.
તમારા જીવનમાં કોઈ એવો ટફ ડે આવ્યો છે કે કોઈ એવો સમય આવ્યો છે કે જ્યારે તમને એવું લાગ્યું કે હવે મારાથી નહીં થાય, કે ક્યારેક ગીવ અપ કરવાનું મન થયું છે?
I think that hardest time was, I think દરેકની લાઈફમાં પ્લસ માઇનસ આવતા જ હોય. ઘણા વર્ષોથી, આગળ પણ આ ક્વેશ્ચન આવવાનો છે, હાર્ટ કિલર સાથે ઘણા વર્ષોથી કાર્યક્રમો આપું છું, પણ વચ્ચે એક પીરિયડ એવો આવ્યો હતો જ્યારે થોડોક ટ્રેન્ડ ચેન્જ થયો હતો અને હું એથિકલી બહુ સ્ટ્રોંગ છું, એટલે મને મારી ટ્રેડિશન છોડવી નહોતી. એટલે ત્યારે અમે 2-3 વર્ષ સાથે ગરબા નહોતા કર્યા અને એ વખતે એક વર્ષ મેં ગરબા જ નહોતા કર્યા. That was the toughest time of my life. ચારે બાજુ ગરબા વાગતા હોય ને હું ઘરમાં બેઠી હોઉં, that was the most toughest time.
કહેવાય છે ને કે હાર્ટ કિલર એટલે પ્રાપ્તિ મહેતા અને પ્રાપ્તિ મહેતા એટલે હાર્ટ કિલર, તો અલગ થવાનો નિર્ણય કેમ?
આમ જોવા જોઈએ તો હાર્ટ કિલરથી હું અલગ થઈ જ નથી અને અલગ થવાય પણ નહીં. હાર્ટ કિલર તો મારામાં વસેલું છે. હાર્ટ કિલરના જ લગભગ 60% સભ્યો સાથે અમે લોકો મા શક્તિ નામે એક અલગ ગરબા કરવા આ વર્ષે જઈ રહ્યા છે, એક નવા રૂપ રંગ સાથે, એક નવા સ્થળે, એક નવા વિચાર સાથે. દરેકની લાઈફમાં ક્યારેક એવો પોઈન્ટ આવે કે ત્યારે તમને થાય કે હવે કશુંક ચેન્જની જરૂર છે. એ સિવાય બીજો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. એ લોકો પણ એક નવા ગરબા કરવા જઈ રહ્યા છે. I wish them all the best. અને આપણા, I think, બધા કલાકારો માટે આપણી પાસે એક વિશાળ મેદાન છે જ, તો બધા સરસ કરશે.
અને જેમ અતુલ દાદા વિશે કહેવાય છે કે એમના વગર વડોદરાના ગરબા સૂના છે, એવી જ રીતે તમારું કહેવાય છે કે પ્રાપ્તિ મહેતા વગર આણંદના ગરબા સૂના છે, તો તમે આ સાંભળીને શું લાગણી અનુભવો છો?
આ જવાબદારી ખૂબ મોટી લાગે, પણ આ ગમે એવી જવાબદારી છે, મીઠી જવાબદારી છે. અને I think ક્યાંક ને ક્યાંક મારો અને અતુલભાઈનો ટ્રેન્ડ થોડો સરખો છે. અમે વર્ષોથી હજુ પણ એક ટ્રેડિશનલ ગરબાના સ્વરૂપને જાળવી રાખ્યું છે. ક્યારેક નવી જનરેશન સાથે મેચ કરવા માટે આપણે થોડોક મોડર્ન તડકો નાખતા હોઈએ, પણ બેઝિક મારો આજે પણ નિયમ છે કે અમે પહેલાં 5 ગરબા માતાજીના જ ગાઈએ છીએ. તબલા, ઢોલક, ઢોલનું ઇમ્પોર્ટન્સ વધારે છે, એટલે અમે ઓલવેઝ એવો ટ્રાય કરીએ છીએ કે જે મૂળ સ્વરૂપ છે એને જાળવી રાખીએ.
અને મા શક્તિ ગરબોત્સવ વિશે એવું શું ખાસ છે કે જે બીજા ગરબામાં નથી?
એક તો ચરોતરમાં પહેલીવાર આટલી મોટી, એટલે કે લગભગ 6 લાખ સ્ક્વેર ફીટ જગ્યામાં આટલી મોટી નવરાત્રી થઈ રહી છે અને one of the biggest in Gujarat also. સંગીતની રીતે જોઈએ, ગરબાની રીતે જોઈએ તો ઘણું બધું નવું અમે લઈ આવ્યા છે. મને કોન્સ્ટન્ટ બધા ફેન્સના ખૂબ મેસેજીસ આવતા હોય છે, સજેશન્સ આવતા હોય છે. એ બધાને ધ્યાનમાં રાખીને અમે બહુ જ નવી વસ્તુઓ લઈને આવ્યા છે, પણ I think I will keep that surprise for everyone.
Right. અને તમારું સૌથી યાદગાર ફેન મોમેન્ટ કયું છે કે જે અત્યાર સુધી દિલમાં જીવંત છે?
મને નાની નાની મોમેન્ટ્સ મારા દિલમાં સતત આવતી જ રહે છે, એટલે બહુ મોટી વાતો હું નહીં કરું, પણ જસ્ટ હમણાં થોડા દિવસ પહેલાં જ હોસ્પિટલથી હું નીકળતી હતી ને કાર પાસે એક નાનકડી 12-13 વર્ષની દીકરી દોડતી દોડતી આવીને, "પ્રાપ્તિબહેન, આટલી પહેલી વાર તમને આટલી નજીકથી જોયા," અને એના ચહેરા પર જે ખુશી હતી, પાછળ પાછળ એનો ભાઈ આવ્યો, "પ્રાપ્તિ મેમ, તમે જ્યાં ગરબા કરશો અમે ત્યાં જ આવીશું, તમે ગમે તેટલા દૂર જશો અમે તમારા જ ગરબામાં આવીશું." એ સિવાય પણ ફેન્સના નાના મોટા મેસેજ એટલા બધા ઇન્સ્પાયરિંગ હોય છે, એટલા બધા, મને એટલું મોટું ઋણ લાગે છે કે આ લોકો મને બહુ જ પ્રેમ કરે છે, બહુ જ.
અને તમારા ફેન્સના હવે તમે હાર્ટ સમાન બની ગયા છો, તો આ જવાબદારી તમને કેવી લાગે છે?
ગમતી, ખૂબ ગમતી જવાબદારી, પણ ઘણી મોટી જવાબદારી. હવે મારી કરિયરના જે લેવલ પર હું પહોંચી છું, તો હવે મારી એ જવાબદારી છે કે હું ગરબાના સ્વરૂપ, સાચા સ્વરૂપને લોકો સુધી પહોંચાડું, આપણી જે પરંપરા છે એને જાળવવાનો પ્રયત્ન કરું, એની સાથે સાથે નવી જનરેશન એ કેવી રીતે એક્સેપ્ટ કરે તો એના માટે થોડાક મોડર્ન ટચ આપીએ. બસ એ બધું ધ્યાનમાં રાખીને હું આગળ વધું છું.
નાઇસ. અને તમારી કોઈ એવી ફેન મુમેન્ટ કે તમે રૂબરૂ મળીને ભાવુક થઈ ગયા હોય?
મેં જેમ કહ્યું એમ કે નાના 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 એટલા બધા એવા બનાવ બનતા હોય છે. લેટલી મને ઇન્સ્ટાગ્રામ પર જે લોકો ફોલો કરે છે એમાં એક ક્રિષ્ના, અહીંની જ છોકરી છે, અંકિત ગોસ્વામી કરીને છે. કોન્સ્ટન્ટ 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 એ લોકોના મને પ્રોત્સાહિત કરતા એટલા બધા મેસેજીસ આવતા હોય છે. એ બધું મને સખત ઓવરવેલ્મિંગ પણ લાગે છે અને સાથે સાથે એક મોટું ઋણ પણ લાગે છે, એક જવાબદારી પણ લાગે છે.
અને તમારા લુક પાછળ એક ઓરિજિનલ અને યુનિક લુક હોય છે, તો એ તમે જાતે જ ક્રિએટ કરો છો?
હું બધા મારા લુક જાતે જ ક્રિએટ કરું છું.
નાઇસ. અને દર વર્ષે ગરબા વળાવતી વખતે તમે પહેલાંની જેમ જ ભાવુક થાવ છો?
હું દર વર્ષે એવું નક્કી કરું છું કે આ વર્ષે ગરબો વળાવવાનો, ગરબો હું જાતે ગાઈશ, હું બીજા કોઈને નહીં ગાવા દઉં, હું નહીં રડું. પણ કારણ કે ગરબો મારી ઓળખ છે, મારું અસ્તિત્વ છે, એટલે જ્યારે ગરબો વળાય આટલા લગભગ અમે લોકો, કદાચ હું બહુ ગર્વથી એવું કહીશ કે આખા ગુજરાતમાં ગરબાની પ્રેક્ટિસ સૌથી વધારે અમે કરીએ છીએ. આ વર્ષે એક સારા ન્યૂઝ આપું કે અમે લોકો પ્રી નવરાત્રિ કરવા યુએસએ જઈ રહ્યા છે. તો યુએસએ જવાનું મને ખબર હતી કે અમારે યુએસએ આગળ જવાનું થશે, તો મેં લગભગ 4 મહિના પહેલાંથી ગરબાની પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. એટલે અને અમે એટલા બધા દિલથી કરીએ છીએ, એટલે એ લાગણી થવી એકદમ સ્વાભાવિક છે.
નાઇસ. અને ઓન સ્ટેજ તો અમે તમને બધાને ઓળખીએ છીએ, પણ ઓફ સ્ટેજ તમે સિમ્પલ અને કામ છો કે પછી as usual bold?
I think હું બહુ બધી વસ્તુઓનું કોમ્બિનેશન છું. રહેણી કરણીમાં હું એકદમ સિમ્પલ છું અને વિચારોથી ખાલી બોલ્ડ નહીં પણ બહુ પ્રગતિશીલ છું.
નાઇસ. અને એવું ક્યારેય થયું છે કે તમે જે ડિઝાઇન પહેરી હોય એ કોપી થઈ હોય, બહુ વાયરલ થઈ હોય, એવું ક્યારેય થયું છે?
ઘણી બધી વાર થયું છે, પણ એક સ્પેશિયલ આપણે ત્યાં તમને ખ્યાલ હોય તો પટોળામાં ને બધે એક લપ્પો આવે છે, પાલવમાં એક લપ્પો હોય.
હા.
મને એક એવો વિચાર આવ્યો કે આને ચણિયામાં કેવી રીતે આપણે યુઝ કરી શકીએ. તો અમે જનરલી 9-10 મીટર ઘેરના ચણિયા મિનિમમ બનાવતા હોઈએ છીએ અને ક્યાંય વિવિંગમાં એ લપ્પો એટલો લાંબો વીવ થાય એવું હોતું નથી. એટલે મેં થોડોક જુગાડ કરીને આમ તેમ કરીને એક ડિઝાઇન બનાવીને 10 મીટરના લપ્પાવાળા ચણિયાચોળી બનાવ્યા. એ આખા ગુજરાતે કોપી કર્યા, આખા ગુજરાતે કોપી કર્યા. અને શરૂઆતમાં કોઈને ખબર જ નહોતી પડતી કે આવું કેવી રીતે પોસિબલ છે. પછી ખબર પડી કે હું 4 ઓઢણીઓને કાપીને ભેગા કરીને મેં લપ્પો એવી રીતે જોઈન કર્યો કે 10 મીટરનો ઘેર પણ આપણને મળે અને ચણિયામાં આખો લપ્પો દેખાય.
નાઇસ. અને આણંદની છોકરીઓ માટે કોઈ એવી 3 ફેશન ટિપ્સ આપશો તમે?
પર્સનલી મારી માટે હું જે ફેશન ટીપ ફોલો કરું છું એ છે કે આપણે બધું જ પહેરી શકીએ, પણ આપણને એટલો ખ્યાલ હોવો જોઈએ કે ક્યારે, ક્યાં, શું પહેરાય. એટલે પ્રસંગને અનુરૂપ આપણે ફેશન કરીએ અને ફેશનનું આંધળું અનુકરણ કરવાના બદલે આપણી પોતાની પર્સનાલિટી શું છે, આપણું બોડી ટાઈપ શું છે, આપણો સ્કિન કલર કેવો છે, એ બધાને ધ્યાનમાં રાખીને કંઈક એવું કરીએ કે જેનાથી આપણે શોભીએ.
નાઇસ. અને તમે આટલા બધા બિઝી હોય છો તો તમે પર્સનલ ટાઈમ અને વર્ક કેવી રીતે બેલેન્સ કરો છો?
મારું ફોર્ચ્યુનેટલી મારું પેશન જ મારું પ્રોફેશન છે, એટલે મને એવું બોર થવાનો ચાન્સ જ નથી આવતો. હું મારું કામ એટલું બધું એન્જોય કરું છું, એટલે બોર થઈને કંઈક નવું કરવું એવો વિચાર ક્યારેય આવતો, જે માણસ સંગીત સાથે જોડાયેલું હોય એને એવો ક્યારેય વિચાર આવે જ નહીં. એટલે એવી રીતે તો મારે અલગથી રિલેક્સ થવાનો વારો આવતો નથી. પણ મને ટ્રાવેલિંગ ગમે, મ્યુઝિક સાંભળવું ગમે, મારા ફ્રેન્ડ્સ સાથે ટાઈમ પસાર કરવો ગમે.
અને તમારા જીવનમાં કોઈ એવું વ્યક્તિ કે જેની ડીપ ઇમ્પેક્ટ પડી હોય તમારા જીવન પર?
પર્સનલી મળીને જેની ડીપ ઇમ્પેક્ટ પડી હોય એવો એક વ્યક્તિનું નામ લેવું બહુ મુશ્કેલ છે. હું મારા ફ્રેન્ડ્સ પાસેથી રોજ ને રોજ કંઈક શીખતી હોઉં, મારા સ્ટુડન્ટ્સ પાસેથી કંઈક ને કંઈક શીખતી હોઉં, મારા મેટ્સ બધા જ પાસેથી, દરેકનામાં કંઈક ને કંઈક સારી ક્વોલિટી હોય. એટલે હું હંમેશા કોઈને, એ મારો એક નેચર છે કે હું ઓલવેઝ કંઈક ને કંઈક શીખ્યા કરતી હોઉં છું.
આ ગરબા ક્વીન પ્રાપ્તિ મહેતાને કોના ગરબા ગમે છે?
I would say I am my own favourite, એટલે પહેલા ગરબા તો મને મારા જ ગમે, પણ અતુલભાઈના ગરબા ખૂબ ગમે છે, ગીતાબેન ખૂબ સરસ ગાય છે, બધા જ લગભગ સરસ ગાય છે. અને લેટલી હું સૌથી વધારે ફેન છું મારા જ કો સિંગર્સ જયમીન વૈદ્ય, ધવલ કઠવાડિયા, બંને ખૂબ સુંદર ગાય છે. ઘણીવાર હું મારે કોરસ પાસેથી શીખતી હોઉં છું. જ્યારે હું એમને શીખવાડું તો કોઈક અચાનક કંઈક એવું ગાઈ લે તો હું એમને રિપીટ કરાવું કે તમે ફરી ગાઓ, મને આ જગ્યા બહુ ગમી, આ મારા કરતાં તમે સરસ ગાયું. એઝ I said કે હું આઈ એમ ગુડ લર્નર, મને બધા પાસેથી કંઈક ને કંઈક શીખવાનું ગમે છે. પણ હું બહુ મોટા મોટા નામો પાછળ નથી જતી. નજીકમાં જે આપણું છે એમને જ હંમેશા મારું એમની પાસે કંઈક શીખું છું ને એમને ઉત્સાહિત પણ વધારે કરું છું.
અને ઓન સ્ટેજ તો અમે જોયા છે, પણ તમારી ટ્રાવેલ લાઈફ કેવી છે? તમે સ્ટેજથી દૂર જઈને કેવી રીતે લાઈફ સ્પેન્ડ કરો છો?
મને બહુ જ ગમે એવી જગ્યાઓએ જવું કે જ્યાં કોઈ ઓળખતું ના હોય. અને કદાચ આપણી જે નવી જનરેશન આવી રહી છે એ એવી રીતે કુલ છે કે પહેલાં આપણે એવું હતું કે સેલિબ્રિટીઝને કોઈને બી જોઈએ તો આપણે ગાંડા કાઢ, હવેની જનરેશન કુલ છે. હા, તમે તમારું કામ કરો છો, અમે અમારું કામ કરીએ છીએ, સો આઈ એમ ફાઇન.
અને પ્રાપ્તિબેન, સોશિયલ મીડિયા પર સૌથી વધારે પૂછાતો ક્વેશ્ચન એ છે કે તમે સિંગલ કેમ છો? આજ સુધી તમને કોઈ ચાર્મિંગ મળ્યું નથી કે પછી જગ્યા નથી?
એની સામે મારો એક એવો પ્રશ્ન છે કે રિલેશનશિપની જ્યારે પણ વાત આવે ત્યારે એક જ પ્રશ્ન કેમ ચર્ચાય? Why just love life? મારા જીવનમાં એટલા બધા બ્યુટીફુલ બીજા રિલેશન્સ છે. અને ખાસ એટલે કે હું જ્યારે ખૂબ ટીનેજમાં હતી ત્યારથી મારા મનમાં એવું હતું કે મારે લાઈફમાં કંઈક કરવું છે, એટલે મારે ઇન્ડિપેન્ડન્ટ રહેવું હતું, જેથી હું મારે એ જે કંઈક કરવું હતું એમાં પૂરો સમય આપી શકું. બીજું કોઈ કારણ નથી.
અને ઓન સ્ટેજ જ્યારે તમે ગરબા ગાતા હોય ત્યારે તમને ક્યારે એવું થતું નથી કે હું આ લોકોની સાથે ગરબા ગાવા ગ્રાઉન્ડ પર જાઉં?
બહુ જ થાય છે, બહુ જ થાય છે. હવે થોડુંક ઓછું થાય છે, પણ જ્યારે મેં ગરબા પ્રોફેશનલી ગાવાના શરૂ કર્યા ત્યારે પહેલા વર્ષે મને લિટરલી સ્ટેજ ઉપર રડવું આવતું કે ગયા વર્ષ સુધી હું આ બધાની જેમ નીચે ગરબા રમતી હતી ને હવે મારે ઊભા ઊભા આવી રીતે ગાવાનું. તો પહેલા વર્ષે એ એક્સેપ્ટ કરવાનું બહુ અઘરું હતું મારા માટે, પણ ધીમે ધીમે થઈ ગયું ને ઘણા વર્ષો સુધી હું છેલ્લે છેલ્લે ગરબા રમવા ઉતરતી પણ ખરી.
હા, તમારા ફેન્સનો તમને આટલો સપોર્ટ છે, પ્રેમ છે, તો તમારો શું એમના પ્રત્યે મેસેજ છે?
બસ આવો ને આવો પ્રેમ હંમેશા મને મળતો રહે અને આ ઋણ તો ક્યારેય નહીં ચૂકવી શકું. મેં ક્યારેય નહોતું વિચાર્યું એટલો બધો પ્રેમ અવિરત મળ્યા કરે છે, એનું કોઈ સીમા જ નથી. અને દરેક એજ ગ્રુપ, વચ્ચે હું એક સ્કૂલના ફંક્શનમાં ગઈ હતી તો ત્યારે મને એવું થાય કે આટલા નાના બાળકો પણ મને ઓળખે છે, મારી આજુબાજુ વીંટળાઈ ગયા હતા અને કોલેજિયન્સ બધા જ મારી એજના લોકો. અને હવે તો લગભગ બે જનરેશન માટે મેં ગાયું કે સપોઝ નવરંગવાળા જે જગદીશભાઈ છે એમના લગ્નના ગરબા મેં કર્યા હતા, એમના દીકરાના લગ્નના ગરબા મેં કર્યા, એટલે બે જનરેશન માટે ગાયું. એટલે એટલા બધા લોકો સાથે હું જોડાયેલી છું અને એટલા બધાનો પ્રેમ હજી પણ મને મળ્યા કરે છે.
ખરેખર ખૂબ આનંદ થયો તમારી સાથે વાત કરીને અને જાણીને કે હા, તમારા મનમાં અને લોકો માટે કેટલો પ્રેમ છે, લોકો માટે તમે કેટલી લાગણી અનુભવો છો.
લોકો માટે ને ખાસ આણંદ માટે. હું મારી જન્મભૂમિ અને કર્મભૂમિ બંને આણંદ છે. અને જ્યારે ગાવાનું શરૂ કર્યું ને મારા ગરબા ખૂબ ફેમસ થયા ત્યારે મને બહારથી બહુ જ ઓફર્સ આવતી ઘણી બધી જગ્યાએથી, અંકલેશ્વર, ભરૂચ, અમદાવાદ, રાજપથ ક્લબ, પણ મેં ક્યારેય આણંદ છોડ્યું નથી. એટલે જ કદાચ આણંદ પણ મને ક્યારેય નહીં છોડે.
જરૂરથી. તમારી સાથે વાત કરીને મને ખૂબ જ આનંદ થયો. આવી જ રીતે તમે અમારી સાથે તમારી વાતો શેર કરજો. બસ આવા જ અવનવા પોડકાસ્ટ માટે બન્યા રહો અર્બન ગુજરાતના ટોક શો પર.